સમૃદ્ધ સ્વચ્છતા અભિયાન હેઠળ ભરૂચ જિલ્લાના દસ જેટલા સ્થળોએ સફાઈની કામગીરી હાથ ધરવામાં આવી હતી, જેમાં સોથી વધુ લોકો જોડાયા હતા. એકવીસમી સપ્ટેમ્બર બે હજાર ચોવીસ સમૃદ્ધ સ્વચ્છતા અભિયાન અંતર્ગત જ્યારે સમગ્ર વિશ્વમાં આજે સિંગલ યુઝ પ્લાસ્ટિકથી થતા પ્રદૂષણ થકી દરિયામાં ખૂબ જ મોટા પ્રમાણમાં પ્લાસ્ટિક કચરો જમા થઈ રહ્યો છે અને તેના કારણે સમુદ્રી જીવો અને પર્યાવરણને ખૂબ જ ભયંકર નુકસાન થઈ રહ્યું છે, ત્યારે આપણા ભારતમાં આવેલ સાત હજાર પાંચસો કિલોમીટરના દરિયા કિનારાને અને દરિયા કિનારાના ગામો અને નજીકની નદીઓવાળા સમૃદ્ધ તટના ગામો, શહેરોમાં આજે વિવિધ સંગઠનો અને સરકારી અને સેવાભાવી સંસ્થા, સ્કૂલો, કોલેજો અને ગ્રામ પંચાયતો અને ઔદ્યોગિક મંદરો તથા નાગરિકો આ સાગર સ્વચ્છતા અભિયાનમાં ઉત્સાહભેર જોડાયા હતા. ત્યારે આજે ભરૂચ જિલ્લામાં પણ જંબુસર, દહેજ, ભરૂચ, નીલકંઠેશ્વર, ગોલ્ડન બ્રિજ, દીવા, હાંસોટના વમલેશ્વર વગેરે ભરૂચ જિલ્લાના આશરે દસ જેટલા સ્થાનો પર આ કાર્યક્રમ આયોજિત કરવામાં આવ્યો હતો. આ કાર્યક્રમ સીમાજાગરણ મંચ તથા પર્યાવરણ ગતિવિધિ અને પૂર્વ સૈનિક સેવા પરિષદના માર્ગદર્શન હેઠળ આયોજન કરવામાં આવ્યો હતો, જે કાર્યક્રમમાં સહકાર ભારતી, ધર્મ જાગરણ, વિશ્વ હિન્દુ પરિષદ અને રાષ્ટ્રીય સ્વયંસેવક સંઘના વિવિધ ક્ષેત્રો તથા સમાજના અનેક એનજીઓ આ કાર્યક્રમમાં જોડાયા હતા. આજનો આ કાર્યક્રમ આશરે દસ જેટલા સ્થાનો પર થયેલ છે. આ કાર્યક્રમમાં આશરે સોથી વધુ લોકો આ કાર્યક્રમમાં જોડાયા હતા. આશરે સો કિલો કરતાં વધારે કચરો, જેમાં પચીસ કિલો જેટલો પ્લાસ્ટિક કચરો દરિયા કિનારે, નદી કિનારાના વિસ્તારોમાંથી સફાઈ કરેલ છે અને દરિયાને પ્રદૂષિત થતો અટકાવવા ખિસકોલી જેવો પ્રયાસ કરેલ છે. તેમજ સીમા જાગરણ મંચ જણાવે છે કે અમને આશા છે કે આ જનજાગૃતિ અભિયાન એક દિવસ સમગ્ર દેશના નાગરિકોની જાગૃતિનું અભિયાન બનશે અને નાગરિકો પોતે વધુમાં વધુ જાગૃત બની સિંગલ યુઝ પ્લાસ્ટિકનો વપરાશ ઘટાડશે અને સમગ્ર માનવજાતિ અને દરિયાઈ જીવસૃષ્ટિ તથા સમગ્ર માનવજાત અને પ્રકૃતિના હિતમાં સિંગલ યુઝ પ્લાસ્ટિકનો વપરાશ સદંતર બંધ કરશે. આમ સમાજ ધીમે ધીમે જાગૃત થાય તે માટે અમારા બધા દ્વારા આજે એક સહિયારો પ્રયાસ કરવામાં આવ્યો છે, જે સમાજને એક પ્રેરણા પૂરી પાડશે. આજે સાંજે પાંચ વાગે.